સુરતના ડીંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનવા પામી. ઘટનાને પગલે નવાગામ ડિંડોલીના લોકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી. તેઓએ જણાવ્યું કે આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી પરિવારને ન્યાય મળી શકે. આ ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
સર, બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકુરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. છત્રીસ વર્ષના એ નરાધમે બહુ ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે.
વહેલા તકે સજા મળવા માટે એક જ વસ્તુ છે કે જે તમ જાહેરમાં સજા મળે ને ફાંસીની, તે સૌથી મોટી વાત છે, કારણ કે આ બનાવ વારંવાર બનતા આવે છે, જેના લીધે વધારે ને વધારે બનાવ બનતા જાય છે. અને આ સેફટી માટે, બાળકોને સેફટી માટે, સ્ત્રીઓને સેફટી માટે જરૂરી છે. એકવાર જો થઈ જાય આવી રીતે ફાંસીની સજા જો જાહેરમાં, તો બીજી વાર આ વસ્તુ બની ના શકશે.
પાદરા નગરપાલિકાની સામાન્ય